કરજણના જૂના બજાર વિસ્તારમાં આવેલી રામનગર સોસાયટીથી લઈને પ્રતાપનગર સુધીના વિસ્તારમાં અચાનક MGVCLના સાત વીજ થાંભલા ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં દોડધામ મચી ગઈ હતી. આ ઘટનાથી વીજ પુરવઠો ખોરવાઈ ગયો હતો અને સ્થાનિકોમાં ભયનો માહોલ ફેલાયો છે. આ ઘટનામાં એક મકાન અને એક કારને પણ નુકસાન થયું હતું. જો કે કોઈ મોટી જાનહાનિ ટળી જતા સ્થાનિક લોકોએ હાશકારો અનુભવ્યો. સ્થાનિક રહીશોએ MGVCLની બેદરકારી પર ગંભીર આક્ષેપો કર્યા છે. તેમના જણાવ્યા અનુસાર આ વીજ થાંભલાઓ ઘણા વર્ષોથી જર્જરિત હાલતમાં હતા અને આ અંગે સ્થાનિકોએ લેખિતમાં MGVCLને જાણ પણ કરી હતી. તેમ છતાં કંપનીએ આ સમસ્યા પર ધ્યાન ન આપતા દુર્ઘટના સર્જાઈ હતી. રહીશોએ સવાલ ઉઠાવ્યો છે કે જો કોઈ જાનહાનિ થઈ હોત તો તેની જવાબદારી કોની હોત? શું MGVCLના કંપનીના નુકસાનના પૈસા ચૂકવત કે કોઈનો જીવ પાછો લાવી શકત? હાલ MGVCLની ટીમ દ્વારા સમારકામની કામગીરી શરૂ કરી છે. સ્થાનિકોએ સત્વરે જર્જરિત વીજ માળખાને બદલવાની અને આવી બેદરકારી બદલ જવાબદારો સામે કાર્યવાહી કરવાની માંગ કરી છે.
આજરોજ કરજણ નગરપાલિકા વિસ્તારમાં આવેલ વોર્ડ નંબર 4, ત્યાં રામનગર અને પ્રતાપનગર વિસ્તાર આવેલો છે. ત્યાં 6 થી 7 MGVCLના થાંભલા અચાનક પડી ગયેલ છે. અહીંના નાના ભૂલકાઓનો પણ જીવ બચ્યો છે. અહીંના બુઝુર્ગો, મહિલાઓ, વડીલો તમામનો જીવ આજે બચી ગયો છે. જો આજે કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેનો જવાબદાર કોણ હોત? આજે અહીંની સ્થાનિક જનતાએ MGVCLને વારંવાર રજૂઆત કરવામાં આવી છે કે થાંભલા ખરાબ થઈ ગયા છે, છતાં પણ તંત્ર ઘોર નિંદામાં હતું. MGVCLના કર્મચારીઓ ઊંઘમાં હતા, જેથી આજે આ ઘટના ઘટી છે. હવે આ ઘટનામાં કોઈ મોટી દુર્ઘટના ઘટી હોત તેની જવાબદાર કોણ લેતું? અને ગાડીઓને પણ નુકસાન થયું છે અને થોડી થોડી ગાડીઓ બચી ગઈ છે, પણ કહેવાનો મતલબ એ છે, આજે કોઈ મોટું નુકસાન થયું હોત ગાડીને તો એની ભરપાઈ પણ કોણ કરત અને કોનો જીવ ગયો હોત તેનો જવાબદારી પણ કોણ લે?